એ દાદા તમારે, મારા દાદા તમારે દેવું હોય તે દેજો, દીકરીને તે વડાવી યારે મારા. એ તારે ઘેર બંગલા બાગ બગીચા રે, મારે ઘેર દીકરીના બોલ મીઠા, તારે પૈસા ભરેલું ગાડું, મારે રમતી દીકરી રજવાડું રે. મારી લાડકી, મારી પાઘડી, મારી ઢીંગલી હો, મારે ઘેર લક્ષ્મી રૂપે જનમી દીકરી, મારે ઘેર લક્ષ્મી રૂપે જનમી દીકરી. અરે નથી એ સાપનો પારો દીકરી, તુલસી કેરો ક્યારો, નથી એ સાપનો પારો દીકરી, તુલસી કેરો ક્યારો. કે દાદા મારા રે, હવે માગું તો શું માગું, મારા વિરહમાં તમે આસુડા, તમે આસુડા ના પાડજો માણા. એક દીકરી પરણીને સાસરે જતી હોય ત્યારે એના મા બાપને એવું કહેતી હોય છે કે તમારી મિલકતમાંથી, તમારી જમીન જાયદાદમાંથી મારે એક રૂપિયો નથી જોતો, પણ એના ભાઈને એક મીઠો ઠપકો આપે કે જ્યાં સુધી તારા ખોડિયામાં જીવ રહે ત્યાં સુધી મા બાપની સેવા કરજે. અને મહિપતસિંહને ખરેખર આવું સેવાનું કાર્ય કરવાનો મોકો મળ્યો છે, એટલે દીકરી વિશે જેટલું ગાવું એટલું ઓછું પડે. ત્યારે અરે મારી રે એ દીકરી તો મારી આંખોનું રતન જો, મારી પાપણના પડછાયે તને હું રાખું મારી દીકરી. આજ સુનો રે માંડવડો ને સુનું ઘરનું આંગણિયું ને પાંખો આવતા થયું પરાયું બાપાના ઘરનું પારેવડું.
પાંખો આવતા થયું પરાયું, બાપાના ઘરનું પારેવડું.
ઓ હું ધડકન ને તમે શ્વાસ છો મારો, હું ધડકન ને તમે શ્વાસ છો મારો, તમે મને હાચવે મારો દ્વારિકા વાળો.
આજે 25 25 દીકરીઓ લગ્ન કરીને પ્રભુતામાં પગલાં માંડી રહી છે, ત્યારે મારે ગાવું હોય તો આવે રોડે
બાપુ મોરા, બાપુ મોરા, એવું હોય દેજો, સીતાની વાટે મારે હાલવું રે એ મારા.
બાપુએ દીધા દીકરીઓના દાનો, દીકરીને સાસરે વળાવ્યા રે
ઓ અરે તારા વિના, ઓ અરે તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને કાળજે કટાર લાગે. ઓ તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને કાળજે કટાર લાગે. એ હવે મોઢું તો બતા, માલણ મોઢું તો બતા, એ હવે મોઢું તો બતાય, મોઢું તો બતાય, મોની દીવો માલણ મને મોઢું તો બતાય. અને આજના આ ભવ્ય સમૂહ લગ્નના દાતાશ્રી છે એવા અમારા પિંકીબેન હેરીભાઈ પટેલ, USA. આવો હેરીભાઈ, આવો, આવો બેન. કારણ કે.